કે શું કહેવાય, અમારા લગ્ન થઈ ગયા ને તો મારા મમ્મી હજી અમને ફોન કરીને મારવાની ધમકી આપે.
તમને?
હા, મને, મારા સસરાને અને મારા સાસુને.
હા.
હા, તો શું કહેવાય, શું કહેવાય, અમારા શું કે અમારા લગ્ન થઈ ગયા ને કોર્ટ મેરેજ, તો મારા મમ્મીની અમારા ઘરે બે ત્રણ બે ત્રણ દી અગાઉ આવીને બેઠી ગયા કે અમને છોકરી આપી ગયો એમ.
શું કામ? હમ. હમ.
તો મારા સસરાએ ને અમને, મને ને મારા નણંદને બેયને મારા ઘરે મોકલી દીધા.
હમ. હમ. હમ.
હા, તો શું કે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો મનસુખભાઈ રાઠોડને આ બેન ફોન કરીને જણાવે છે કે મારો બાપ મારા પૈસા ખાઈ ગયો છે અને અમારી માથે આવું કર્યું છે અને તેના સાસરિયાવાળાને મારી નાખવાની ધમકી આપે છે. આ કેવો બાપ ગણાય મિત્રો, તે તમે કમેન્ટની અંદર જણાવજો. અને આ મનસુખભાઈ રાઠોડને આ છોકરી તેને આખી કહાની બતાવે છે અને મનસુખભાઈ રાઠોડ તેને સમજાવે છે અને એના ઘરેણાં બરેણા બધું પૈસા ખાઈ ગયો છે આ બાપ એનો અને એના સાસરિયાવાળાને કાપી નાખવાની ધમકી આપે છે. મિત્રો, તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગ અંદર તે કમેન્ટની અંદર જરૂર જણાવજો મિત્રો. અને આ ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો. તો સાંભળો આ મિત્રો કોલ રેકોર્ડિંગ.
કોર્ટ મેરેજ, તો મારા મમ્મીની અમારા ઘરે બે ત્રણ બે ત્રણ દી અગાઉ આવીને બેઠી ગયા કે અમને છોકરી આપી ગયો એમ.
હમ.
તો મારા સસરાએ ને અમને, મને ને મારા નણંદને બેયને મારા ઘરે મોકલી દીધા.
હમ. હમ. હમ.
હા, તો શું કહેવાય, અમને મોકલીને પછી બે ત્રણ દી ગયા ને તો મારા સસરાએ ફોન કર્યો કે શું કે અમે લગ્નની તારીખ લેવા આવીએ એમ.
હમ.
તો મારા પપ્પાએ મને મારી ધમકાવી ના ના પડાવી, એ કે નહીં, કે ત્યાં તો આજે નહીં થાય ને કાલે નહીં થાય કે.
હમ. પણ તમારા પ્રેમ, તમારે લગ્ન થયા એટલે તમારે લવ મેરેજ છે?
પછી મારા હે હા,
હા.
તો શું કે મારી ધમકાવીને મને ના પડાવી. પછી મારા ભાભીને એટલે મારા નણંદ થાય ને એને અત્યારે ટોર્ચર કરે ને એના બધા ઘરેણા લઈ લીધા.
હમ. હમ.
હા,
તારા પપ્પાનું ગામ કયું છે?
ડુંગર પર.
ડુંગરપુર કયા તાલુકાનું આવ્યું?
જેસર.
જેસર તાલુકાનું.
હા,
હા. એટલે અત્યારે તારા પપ્પાની તને ના પાડે શું કામ એમ? તમારે શેમાંથી વાંધો, શેમાંથી પડ્યો હતો?
વાંધો તો કાંઈ નહીં, પણ શું કે મારા ઘરે છે ને બે વર્ષથી મારા વર હતા ને બે વર્ષથી કામ કરતા હતા.
એટલે તારા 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 ઘરવાળા તારા ઘરવાળા ક્યાં કામ કરતા હતા?
તો એને પૈસા હે હા, ઈ મારા ઘરે બે મારા ઘરે ડુંગર પર.
ડુંગર પર, એટલે અહીંયા કામે આવ્યા હતા.
હા, બે વર્ષ કામ કર્યું, બે થી વધારે આમ કર્યું હે, પણ તે એને હિસાબ માંગ્યો ને સાતમમાં તો મારા પપ્પાએ ન દીધો એને.
હં. હમ. પૈસાના?
હા, પૈસાનો હિસાબ માંગ્યો એને, પચાસ હજાર જેવું હિસાબ થતો હતો ને, અમારી પાસે બધું લખેલું છે એનો હિસાબ, એ થતો હતો ને તો એ નથી આપ્યો.
હા તો હં. હા.
પછી મારા ઘરેણા બનાવવા મૂક્યા હતા મહુવા. મારા પપ્પા કહે કે મારે જાણીતી દુકાન છે, એને આમ મકાન બનાવીએ, હાર બનાવીએ.
હા. હા. હા.
ત્યાં ઘરેણાની દુકાન હતી ને તો મારા સસરા કે કાંઈ વાંધો નહીં કે, તો ત્યાં મારો હાર બનાવવા મૂક્યો હતો.
હમ.
તો ત્યાંથી મારા સસરાએ મેણેથી શું કે પૈસા બે લાખ મોકલાવ્યા
હમ.
કે સામે સોનીને ભરી દેજો એમ.
હમ.
તો એ ઘરે લઈને ગયા ને મને કીધું જો આ આપ્યા છે મેણથી પૈસા, હું સાબુતીમાં હતી.
એ તારા સસરાએ તારા ઘરવાળાએ તારા પપ્પાને પૈસા આપ્યા છે?
હા,
અને ઈ
ઈ પૈસા ઈ ખાઈ ગયા, મેં ભર્યા નહીં સોનીને.
તારા પપ્પા ખાઈ ગયા? હવે ઈ તમારે છે ને એ બાજુ વધારે થોડુંક એવું દીકરીઓના રૂપિયા ને એવું ખાઈ જાય ને એવું બધું કરે છે, એટલે એમાં શું છે કે આવા છોકરીઓના રૂપિયા ખાઈ જાય એના બુદ્ધિ શું હોય. પણ હવે અમારે તો શું છે, રોજનું થયું ભાઈ, કેમ કરી એટલે.
પેલા એને ગૂગલ પે કરી નાખ્યા ને પછી હાતમમાં આને મજા નહોતી ને તો ત્યાંથી ખોટું બોલીને પૈસા લઈ આવ્યા.
હા.
હા
એટલે અત્યારે તમારા પૈસા માંગ્યા એમાંથી માથાકૂટ થઈ છે?
હા.
પણ તારા સસરાએ માંગ્યા હતા કે તારા ઘરવાળાએ?
અને મારા સસરાએ શું કે હોની પાસે પૈસા માંગ્યા ને તો હોની એમને કીધું ને એટલે એ અમને ફોન કરીને જેમ આવે એમ ગાળું દે. મને મારવાની, મને ને મારા વરને મારવાની ધમકી આપીને મારા સાસુને, પછી મારા સાસુના મમ્મીને, એ તો સિત્તેર વર્ષ આજુબાજુના છે, એને ગાળું કાઢે.
હા, એટલે મતલબ તમારે હામ હામું કરેલું છે.
નો બોલવું એને. હા
તું આ જે તારા નણંદ થાય એ તારા ભાઈના ઘરમાં છે?
હા
ઠીક, હામ હામું કરેલું છે.
હા.
હા, છે તો એ તો ભાઈ એકાબીજા કે બે આગેવાનોને બોલાવીને સમાધાન કરી નાખો ને. છે તારા તારા પપ્પાના ને એના નંબર છે?
સમાધાન ઈ એને ચોખ્ખું જ કહી દીધું કે અમે સમાધાન નહીં કરીએ. અમને સરી મારવાની ને એવો મારો ભાઈ નિલેશ છે ને એને ધમકી આપી કે તમે બેને તો આઠ દીમાં કે સરી મારી નાખી કે મારા સસરાને કે એવી રીતના ધમકી આપી, તો કેમ સમાધાન આમાં કરવું?
હમ. સરી. હા, તો થઈ જાય. તો એકાબીજાને વિવાદ હોય એટલે. પણ એવા રેકોર્ડિંગ વેકોર્ડિંગ છે? આવા સરયુ મારીને એવા બધા રેકોર્ડિંગ છે?
હા, બધું કોલ રેકોર્ડિંગ. અને મારી મમ્મી બોલતી હતી કે તમને હું હખી નહીં જીવા દઉં ઈ કે મારા માણસો ઈ કે મૂકેલા જ છે. અને એના કોઈક હગા છે ને એક રણજીત કરીને, ગોહિલ રણજીત દરબાર છે.
રણજીત એ આપણે કઈ સમાજના છે?
હા, ઈ એને મારા મમ્મીનો બહુ પાવર છે કે આ દરબાર હોય ને તે બધું કરી શકે. તો અમે ભાગીને ગયા ને તો મારે બે બે કા એક મહિનો થયો હતો, તો ઈ અમારા ઘરે આવી વિડીયો બનાવ્યો.
એ તારી માં ને એ બધા ડુગલા કહેવાય અહીંયા હવે દરબાર ને હું એમાં પછી આવડા લોકો અહીંયા એ લુખી બારે હોય, એની ભેગો બેવા વાળો હોય રણજીત.
હા, ઈ રણજીત છે ને એનો પાવર મારા મમ્મીને છે, તો એનું રેકોર્ડિંગ.
હા, એટલે એ આ તો શું છે પછી હવે તારી માને ને એ ગામડાના માણસો એટલે અહીંયા એ ઓલાની ખાવા ખીચડી ન હોય એને બાપુ બાપુ કર્યા કરતા હોય. આમાં બધું અહીંયા આવું બધું હોય. જે સજ્જન માણસ કોઈ દી આવામાં પડે નહીં ને આવામાં પડે એ સજ્જન નો હોય.
હા, ઈ મેણ આવીને અમારા ઘરે આટો મારી ગયો, વિડીયો બનાવ્યો રણજીતે.
હે? કોણે? હા,
હા,
એટલે ઈ પણ દરબાર ન હોય, ઈ છે ને લોકલ બ્રાન્ચ હોય. કેમ કે ક્ષત્રિય કોઈ દી કોઈ આવા વિવાદમાં પડે નહીં.
અમારા કોઈ નાઈટ ને એટલું બધું નથી, પણ એ મારા પપ્પા એક એક રણજીતને લઈને જ બધે ફરે છે.
રણજીતના નંબર છે?
હા.
રણજીતના નંબર કયો છે? બરોબર, હું તારું નામ લખી લઉં ભાઈ. હવે આમાં તો બધું. હાલો, તમારું નામ બોલો.
સરવૈયા રીટા.
રીટાબેન બેન સરવૈયા. સરવૈયા મારું હારવેલ છે, હું સરવૈયાનો જમાઈ છું. સરવૈયા રીટાબેન સરવૈયા. ગામ કયું કીધું?
મેણ.
મેણ. ગામ મેણ અને તાલુકો
હમ. ઉના.
ઉના અને જિલ્લો
ગીર સોમનાથ.
ગીર સોમનાથ. ઓકે. હવે રીટાબેન, આપણે તારા મમ્મીનું નામ શું છે?
ભાવનાબેન.
ભાવનાબેન. તારા મમ્મી?
હમ.
મમ્મી મમ્મી અને તારા પપ્પાનું નામ?
રામજીભાઈ.
રામજીભાઈ પપ્પા સરવૈયા.
એ રાઠોડ છે મારા પપ્પા.
એ રાઠોડ છે?
હા.
સરવૈયા, આ રાઠોડ. ઓકે, હાલો, તો તું રાઠોડની દીકરી.
અને આ બે વર્ષથી કામ કરતા હતા ને તો અમે બેને પ્રેમ થઈ ગયો ને, મારા મમ્મીને ખબર હતી. મારા મમ્મી એમાં પૂરો સપોર્ટ મને કરતા.
હમ.
હા. પછી આણે એમ કીધું ને કે અમારે લગ્ન કરવાથી કે હા હું કરી દે. પછી આના હાથમાં એને ઘરે મોકલો.
નહીં, તું તારે પ્રેમ થઈ ગયો તો તાર મમ્મીની આવડાની પાસે પૈસા લેતા ને એવું કરતા?
હા.
આ તારા ઘરવાળા પાસેથી?
હા, એના પીએફ ના પૈસા આપ્યા ને તો વીસ હજાર લઈ લીધા હતા.
હા, આ તારા ઘરવાળા પાસેથી ને એની પાસે.
હા.
અને અટાણા અટાણે હેરાન તો હવે પૈસા આટલું થઈને જ હેરાન કરતા હશે તો તો કે આ પૈસા બે લાખ મૂકી દે એટલે રેડી એમ.
હા. હા. અને મારા ઘરવાળાની મજૂરી જ નથી આપી સાતમ દિવસની.
કાંઈ વાંધો નહીં. હા હા.
હા.
હવે રીટાબેન તમે હે?
સાત મહિનાથી બાકી છે. અમે પછી સાત મહિનાથી એની બાકી છે મજૂરી. અમે એને કીધું ને કે અમારે બાકી છે, તો એ કે કે આમાં ફોન નહીં કરવાનો ને જેમ ફાવે એમ ગાળું બોલે.
હમ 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 કાંઈ વાંધો નહીં. હવે રીટાબેન તમે એક કામ કરો, તમારો ફોટો મોકલો.
હા. હા.
તારા મમ્મી પપ્પાના ફોટા મોકલીને ને ખબર પડે કે આ તો છોકરી માથે ખોટું કર્યું.
હા.
તારા પપ્પાના ફોટા છે તારી પાસે?
હા.
હા, એના ફોટા મોકલ, તારો ફોટો મોકલ, તારા મમ્મીનો ફોટો મોકલ.
હા. હા.
અને તારા પપ્પાના મોબાઈલ નંબર છે?
હા.
રામજીભાઈ રાઠોડ, એના મોબાઈલ નંબર બોલો છે.
અઠ્ઠાણું અઠ્ઠાણું
અઠ્ઠાણું અઠ્ઠાણું હા
અઠ્ઠાણું છન્નું
હા છન્નું
એકત્રીસ.
એકત્રીસ.
બોતેર.
હજી હે બોતેર.
બોતેર.
હાલો થઈ ગયા બે ચાર છ આઠ ને દસ. ઓકે હાલો હાલો એને હું ફોન કરું છું હો.
હા.
ઓકે, અને તારા સસરાનું નામ શું છે?
કેશુભાઈ.
કેશુભાઈ. કેશુભાઈ ઈ સરવૈયા.
હા.
એટલે તું સરવૈયામાં સાસરે છો?
હા.
ઓકે, કેશુભાઈ સરવૈયા. કેશુભાઈ આખું નામ શું છે?
કેશુભાઈ જસાભાઈ સરવૈયા.
જસાભાઈ
હા.
સરવૈયા. હાલો, ગામ મેણ. અને તારા પપ્પાનું ગામ કયું કીધું?
હા. ડુંગર પર.
ડુંગર પર.
હા. ઈ જે એમ કે ને એમ કરવા તૈયાર છે, પણ આવી રીતના હું કામ અમને હેરાન કરે?
ડુંગર પર તારું માવતર.
હા.
માવતર ડુંગર પર. અને એનો તાલુકો?
જેસર.
જેસર. અને જિલ્લો?
ભાવનગર.
ઓકે, હવે એમાં કઈ કંકાસ ન કરતા, હું એની હારે વાત કરું તારા પપ્પા હારે હો.
યા.
આ ઓડિયો તમારો આ જે વિવાદ છે, તારા પ્રેમ પ્રકરણની અંદર તને હેરાન કરી, તારી પાસે પૈસા લીધા, તમારા પરિવારને હેરાન કર્યો, આ બાબતમાં તમારે આવું બધું રૂપિયાના ચીટિંગ થયા, એ બાબતમાં આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા.
હા. પછી કોઈ તમારા સગા સંબંધી ભાઈઓ કુટુંબ કોઈ હા ના કરે કે આવું નહોતું કરવું ને હવે કાઢી નાખો એવો પાછો ફોન આવશે?
નહીં.
ઓકે, સારું. હવે રીટાબેન તમારો ફોટો મોકલો, તમારા મમ્મીનો ફોટો મોકલો અને તારા પપ્પાનો ને એના બધાના ફોટો મોકલો.
હા. હમ.
ચાલો હું વાયરલ કરું. બેન ફોટા મોકલો તમારા બધાને,
હા, મોકલું છું બેન.
ઝપટ રાખો.
હા.
ચાલો
હમ
રામજીભાઈ બોલો,
હમ
મજામાં?
બરાબર.
રામજીભાઈ આપણે ડુંગરપુરથી.
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું રાઠોડ, રામોદથી.
ક્યાંથી?
રામોદથી. હાલો,
કોણ નંબર કોણ આપ્યો?
નંબર તો તમારી દીકરી પાસે લીધો ભાઈ. હાલો,
તો બોલ, શું કામ છે? શું કામ છે?
હા રીટાબેન તમારી દીકરી છે ને?
ન્યાય
હે,
ન્યાય હે
હું થયું?
નથી.
તો તમે કોણ બોલો?
તમે કોણ કામ છે?
હું રામજીભાઈ નું.
હા તો કહો મંગળ.
રોંગ નંબર છે?
હમ
હા, તો તમારો નંબર તો તમારો લખાવ્યો યાર. હે?
હા,
હા, તો તમે રામજીભાઈ નથી બોલતા?
નંબરમાં હમ પણ નંબર મારો કઈ હોય એમ કહો.
હા,
પણ એ વસ્તુ મારું નથી તો મારે તમે ના પાડે કે
એમને તમે રામજીભાઈ બોલો છો કે નથી બોલતા? રામજીભાઈ રાઠોડ.
હું પોતે એ બોલું છું.
હા,
મારી પાસે લખે લખાવેલું છે કે આ વસ્તુ આ મારો બાપ નહીં, તો હું એનો બાપ તમે કીધું તો હું ક્યાંથી કહી શકું?
અરે આપણે તો ખાલી ઔપચારિક વાત કરી છે સાહેબ, એ તો ભલે ને, એ તો તમારો અંગત મામલો થઈ ગયો.
પણ સાહેબ પણ બધી સાહેબ બધી છે, બધી વાત સાચી, બરોબર.
હમ. હવે રામજીભાઈ મારું એમ કહેવાનું છે કે એમની દીકરી જે છે ભાઈ, આપણે શું નામ, કેશુભાઈ સરવૈયા. હાલો હાલો,
હા હા
તમે હરખી વાત તો કરો દાદા.
દાદા વાત જ ચાલુ છે, બોલો ને.
હા, હું એમ કહું છું કેશુભાઈ સરવૈયા એમને ત્યાં તમારી દીકરી રીટા છે અને એની દીકરી તમારા ઘરે છે.
હમ હમ હમ
આમ આમ ગોઠવેલું છે ને હવે પૈસામાંથી વાંધો પડ્યો છે. હવે રૂપિયાના વાંધામાં એકાબીજાના દીકરી દીકરાની જિંદગી બગડે એવું હવે જૂની રૂઢિ બધી છોડી દેવાય.
નહીં નહીં સાહેબ, તમે ક્યાંથી બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
તમે મનસુખભાઈ રાઠોડ બોલો.
હમ હમ
હું એક જ વાત, જો એને એ એ વસ્તુ કરવાની હતી તો મને મારા વર્ષ થયા, મારા પિસ્તાળીસ વર્ષ થયા.
હમ હા
પિસ્તાળીસ વર્ષમાં જો મેં પોલીસ ઠાણું પગથિયું ન સીડ્યો, બરોબર છે સાહેબ?
હા
જો હગા ક્યાં હોય તો એને આ વસ્તુ ન કરાય ને.
ક્યાં મેડમ?
હાલો
હા, એ આમાં જોઈ લે ને, એ નું આવે મને વોટ્સએપમાં નાખી દે.
હાલો,
હા,
તો એ વસ્તુ કરાતી નહીં ને એમ હું કહું.
હવે તમે આખી વાત સમજ. તો આ જે છોકરો તમારો જમાઈ જે થયો એ તમારે ત્યાં સેન્ટિંગમાં કામે આવ્યો હતો અને તમારા ઘરના જે છે એમને ખબર હતી.
હા
તો અહીંયા તમે કુંવારા હતા તઈ
નહીં નહીં દાદા, એની એ આ વાત હતી ખોટી છે.
જો જો એ તમારી દીકરી મારે.
મારી મારી પહેલા મારી વાત તમે સાંભળો સાહેબ.
હમ
મેં આ સંબંધ કર્યો ને છોકરાને પાંચ વર્ષથી વાત ચાલુ હતી, કોને? મારા છોકરાને.
હા હા
એ છોડી કે આપણે લગ્ન ન કરો, ભાગી જાવ. કે નહીં ભાઈ, મારે એક એક છોકરો છે, હું આ આજે ન થતો ને કાલે ન થતો, બરોબર.
હમ હમ
તો અમારે કેશુભાઈને વાત થઈ કે ભાઈ મારે છોડી આપી. હું કહું મારે મને સારું લાગશે તો હું કરી, મને એવો માણસો હશે સારું તો. અને અમારે કોઈ એવી વાતે નથી કે છોડી હું દેવું કે અમે એવી વાતે નથી.
જો ભાવનાબેન રહ્યા ને, ભાવનાબેન.
પણ મારી સાહેબ પહેલાં મારી વાત તમે સાંભળી લો, બરોબર.
હા
પછી તમે એમ કાલ હવે તમે હું કહું મને એમ કહો કે ભાઈ તમે મારે બે છોકરા છે, તમારે મને છોડી દેવી જોઈએ કે મને ક્યાંક છોકરાનું કરાવી દેવું જોઈએ, સમજી લેજો.
હમ હમ
અમારે એવી કઈ વાત નથી.
હા
તો મારી છોડીનું એ માંગવું નહીં. હું કહું હું ભાઈ છું ને એ હામ આમ થાય, હું આજે ન કરું અને કાલે ન કરું.
જો જો મારી વાત સાંભળો ભાઈ.
ભાઈ પેલા સાહેબ મારી વાત સાંભળી લો, જો મારા ભૂલ હોય ને તો મને બે ખાખડા મારી લઈયો.
હમ હમ
હું એ એ પ્રકારનો માણસ છું.
બરોબર?
પણ તમે તમારા જે રેકોર્ડિંગ મોકલ્યા ને એમાં તમે મહાબેન હમી ગાયરું બોલો છો.
હું પણ મારી વાત સાંભળો સાહેબ, પેલા એને તો એનાથી આ વસ્તુ કરાતી નથી. એ રિટર્ન એ લઈ ગયા તો એને મેં શું કીધું, મને પાછી આપી ગયો.
તમે આખી વાતમાં તમે ભાઈ જો એ તમે
બરોબર? મારી મારી સાહેબ વાત સાંભળો, તો મને પાછી આપી કેવી રીતે? એ ગોળ ગોળ કરીને લગ્ન કરી મને પાછી આપી. તોય છતાં મેં શું કીધું, મારા સમૂહ પ્રમાણે લગ્ન કરી દીધો સમૂહમાં. એ કે સમૂહમાં નહીં, ખર્ચો બધો તમારે ઉપાડવાનો, અને લગ્ન કરી ગયો મને. હું કહું જો હું મેં લગ્ન કર્યા, મારી પાસે ફેર નથી, તમને સમૂહમાં ગોઠવી દઉં.
હવે ઈ મારી વાત સાંભળો, ઈ જે દેશી વાતો છે ને એને અમારે કાંઈ લેવા દેવા નથી. ઈ બધી જૂનવાણી બધી જે મેટર છે ને એને અમારે કાંઈ લેવા દેવા નથી.
હા
તમારી દીકરીની એકાબીજા તમે અત્યારે એની દીકરી તમારે ઘરે છે ને તમારી દીકરી એના ઘરે છે, સાંભળી લ્યો.
હા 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 સાહેબ,
હવે આ છોકરો તમારે ત્યાં મજૂરી કામે આવતો હતો ને તમારા ઘરે હેવાઈયો કર્યો હતો ને તમે પ્રેમ જ તમારા ઘરેથી થયો.
હા હા
સેન્ટિંગમાં તમારે ત્યાં છોકરો કામે આવતો હતો. શું નામ છે તમારા જમાઈનું?
હા હા નિલેશ.
હા, નિલેશ છોકરો તમારે ત્યાં જ કામે આવતો હતો ને સેન્ટિંગમાં.
હા હા.
હા, પછી લફરું તમારે ઘરે થયું અને ભાવનાબેનને ખબર છે ઈ કુંવારા હતા તો એને હાથે આઈટમ કરવા, તો પછી કુંવારા હું કામ મોકલવા જોઈએ ભાઈ?
પણ તમે સાહેબ કહેવા શું માંગો છો? મને આ વસ્તુ કરાવી એટલે હું છે ને હવે આજે નો મારી વાત સાંભળો સાહેબ, તમે જે કે મને કહેવા માંગતા હોય બરોબર, હું તમને એક જ વસ્તુ કહેવા માંગુ.
હું જે કરાવ્યું સાંભળો સાંભળો અત્યારે તમારે જે હા હા
મેં એને એમ કીધું, તમે જો આ વસ્તુ કરશો ને તો આપણે એકાબીજાનો સંબંધ નહીં, સમજી લ્યો સાહેબ.
હા હા હું એમ કહું છું, મારી વાત સાંભળો ભાઈ, ભાઈ આપણે હું રામજીભાઈ, હું એમ કહું છું કે એ બધી વસ્તુ અત્યારે થઈ, પણ જ્યારે છોકરો તમારે ત્યાં મજૂરી કામ કરતો હતો તો ત્યારે તમારે કુંવારી છોકરી એની હારે પ્રેમ હતો એ તો તમારા આખા ઘરને ખબર હતી.
હા હા. એટલે મારા બાપા એવી વસ્તુની ખબર હોય ને તો હું
તમે જો આ ભાવના બેનને જે વાતો કરી છે ને એને પૈસા માંગ્યા ને એ રેકોર્ડિંગ છે.
ક્યાંના પૈસા માંગ્યા?
તો ભાવના બેને એને કીધું કે તમે આવો ને હાઈટમ હાઈટમ કરવા, તમે રિટર્ન લઈ જાઓ, એવી બધી કુંવારા વાતો કરે છે. તો પછી ત્યારે આપણે આવું હું કામ કરવું જોઈએ? ત્યાં પૈસા દેતો તો સારો લાગતો હતો, એવો મેટર થયા.
એવી જો મને એક રૂપિયો ત્યાં એ દીધો હોય
જો સાંભળો, અટણ હોનીના બે લાખ રૂપિયા જે તમે છે એ હોની પાસેથી તમે આનું નામ દઈને લઈ લીધા, એ રેકોર્ડિંગ છે.
એનો હોની પાસે કોને કોને બે લાખ આપ્યા
તમે હોની પાસે જઈને કીધું કે ભાઈ મારા જમાઈને એને કીધું છે ને બે લાખ રૂપિયા અને તમે આપો, અને તમને આપી દીધા ને એને અત્યારે નોટિસ મોકલી પોલીસને.
અને કોણ એ સબૂતી કોને? એટલે એના પૈસા થઈ સબૂતી એમ નહીં સાહેબ.
તમારું તમારા રેકોર્ડિંગ છે, તમારું રેકોર્ડિંગ છે.
સાહેબ મારી વાત પેલા સાહેબ મારી વાત સાંભળો, એ સબૂતી તો છે ને પૈસા કોના કેશું કે
હાલે હવે હું એમ કહું છું કે તમે હોની પાસેથી પૈસા લીધા એ સબૂતી છે. હાલો, તમે હોની પાસે લેવા કે નથી લેવા?
કોની પાસે લે, કોની પાસે લે
તમે જે હોની પાસે દાગીના કરાવવા મૂક્યા એની પાસે તમે બે લાખ રૂપિયા રોકડા લીધા, એ કોની કેવી રીતે લીધા?
બે લાખ? કોણ કે બે લાખ છે?
જો એ રેકોર્ડિંગ જે પુરાવા દીધા ને એની જ તમને વાત કરું.
પણ રેકોર્ડિંગ મારા બાપ મારા બાપ મેં એક લાખ રૂપિયો મારા ખાતામાં લઈ હોની નાખ્યો.
હવે તમે નાખ્યો
મારી વાત પેલા મેં મારી વાત સાંભળો સાહેબ, એ લાખ નાખ્યો એટલે ત્રીસ હજાર જે સવીબેને બુટી કરીને એમાં ત્રીસ હજાર ઓછા છે, એટલે કેટલા છે? સિત્તેર ગયા.
સિત્તેર મેં પાછા લઈ લીધા મારા હતા એ.
પછી આ છોકરાને તમે મજૂરી તમારે ત્યાં જે નિલેશ કામ કરતો એની એની મજૂરી તમે નો દીધી.
મારી એની મજૂરી, મારી વાત સાંભળો, એની મજૂરીનો ઉપાડ કરતા મારા અમુકના સાઠ હજાર નીકળે.
હવે એ બધું મારે હવે એ કદાચ લેતી દેતી સાંભળી લ્યો.
તો મારી સાહેબ મારી પાસે બધું લખાણ, સાહેબ મારી પાસે બધું લખાણ છે. હું કાંઈ છે ને
પણ હું એમ કહું છું કે એવા પૈસાના વહીવટ હાટું થઈને દીકરી દીકરાની જિંદગી બગડે એવું તમારે શું જરૂર છે?
સાહેબ દીકરી દીકરાની જિંદગી નહીં જ બગાડવાની. મારી પાસે તો જો પોલીસ થાણામાં આ પિસ્તાળીસ વર્ષમાં જો મને પોલીસ થાણું ચડાવ્યું હોય તો મેં એને એમ કીધું હું છે ને આજે સંબંધ ન રાખું.
આમાં સાંભળો, જો અટાણે તમે મા બેન અમે એકા બીજા ઓડિયોમાં ગાયરું કાઢો છો તો એવો સ્વભાવ રાખો તો શું થાય?
પણ હવે આપણે આપણે બધું એ મૂકી દીધું સાહેબ, આપણે આપણે બધું મૂકી દીધું. આપણે એને એમ કીધું તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
હા, જો તમે પછી કોક ઓલા રણજીતભાઈ દરબાર કરીને છે, હવે તમે ઓલા ભાવનાબેન છે એની એને એની હવા લઈને રખડો છો તો રણજીતભાઈ શું છે?
હું મારે કોઈની સાહેબ અવાજ નથી.
આ રણજીતભાઈ એના ઘરે.
મારે મારે એક સાહેબ મારી એક જ વાત સાંભળો તમે.
હા હા,
મેં એને કીધું આ વસ્તુ તમે કરશો ને મને કોર્ટે ચડાવશો ને એટલે તમે આજે મારા હગા નહીં કાલે હગા નહીં, તમે તમારા રસ્તે ને હું મારા રસ્તે સાહેબ, બરોબર નહીં?
એટલે સમાધાન હજી મારે સાંભળો, જો તમારે સમાધાન કરવું હોય તો થઈ જાય છે.
નહીં નહીં નહીં, મારે આ સાહેબ આજે સમાધાન નહીં કરવું, કાલે હું છે ને કોર્ટના પગીચા મારા પિસ્તાળીસ વર્ષ થયા, હું કોઈને કોર્ટના પગીચા મારો કુટુંબ નહીં છેડ્યો ને મને ચડાવ્યો એટલે મારે એ એક જ છે.
હમ એ તો તમે એને ગાયરું દ્યો ને એવું કરો ને અટાણે કોક દરબારને મોર કરીને તમે એના બળે હાલો, તમે કોકના ટેકા હાલો તો તમારી દશા ઈ જ થાય.
પણ હવે પણ સાહેબ જુઓ એને સાહેબ મારી વાત સાંભળો, હું એને જો કે ફોન કરતો ને તો મારી એક આશા પૂરી.
ઊભા રે, આ રણજીતભાઈ ગોહિલ છે, રણજીતભાઈ હું સાંભળો, તમારું મેં ગામ જોયું નથી, સાંભળી લ્યો.
મારી વાત સાંભળો,
આ રણજીતભાઈ ગોહિલ ને ન્યા કણ વિડિયા ઉતારવા મોકલવાની જરૂર છે ને એના ટેકા તમારે હાલવાનું, તો તમે એવા ક્યાં ભાઈ એવું ક્યાં કરવાની તમારે જરૂર છે? તમે કોક દરબાર બાટલો ચડાવવાનું તમારે કરવું.
મારે મારે સાહેબ મારે પણ મારે કોઈ આ મારી વાત સાંભળો, મારે કોઈ કાંઈ આપણે લાંબુ કાંઈ કરવાનું નથી.
પણ રણજીતભાઈ ને ત્યાં વિડિયા ઉતારવા મોકલ્યા હતા, તમારી દીકરીનું મારી પાસે રેકોર્ડિંગ છે.
એ એને રસ્તે મને મારામાં પણ એ તો એ તો અમે સોડી ગોતવા ગયા હતા.
ગોતવાની ક્યાં જરૂર છે? તમે.